સાયબર ક્રાઇમ સંબંધિત વિવિધ ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર પ્રતિબદ્ધ છે અને હાલના સમયમાં જો સાયબર ક્રાઇમના ગુનાઓ બને છે તેમાં ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, જેમાં ફોરેક્સ અને શેર ટ્રેડિંગના નામે કોલ આવતા હોય છે, કુરિયર કંપનીઓ ફ્રોડ, મોર્ફ ફોટો યા ન્યૂડ વિડીયો કોલ ફ્રોડ અને digital arrest fraud, task fraud જેવા ટ્રેન્ડિંગ ફ્રોડ દ્વારા નાગરિકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહ્યા છે. અને આ પ્રકારના ગુનાઓના શિકાર થતા અમારા ટીનેજર, સિનિયર સિટીઝન્સ, યુવતીઓ તથા નોકરિયાત જેવા અનેક વર્ગના લોકોની સુરક્ષા હેતુસર અમે લોકો કડક પગલાઓ લઈ રહ્યા છીએ, જેથી શહેરના નાગરિકોએ પોતાની સાથે સાયબર ક્રાઇમ થયેથી અથવા આપ સંબંધિત આપને પાસે કોઈ પણ અજાણ નંબરોથી સંદેશા કે કોલ આવે અને આપને સાથે પૈસાના માંગણી કરવામાં આવે તો ગભરાવું નહીં, તેમજ આ પણ પ્રકારના કોઈ પણ પ્રકારના આપ નાણાકીય વ્યવહાર કરવો નહીં. આવા સમયે સાયબર ક્રાઇમની ઘટના ઘટે તે પહેલાં તુરત જ આપ સુરત શહેરના સાયબર ક્રાઇમ સેલનો નીચે જણાવેલ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો, જેથી આપને તુરંત મદદ મળશે. જો તમે કોઈ પણ પ્રકારના નાણાકીય વ્યવહાર કરેલો હોય તો વિના વિલંબે આપના cyber crime helpline number one nine three zero ઉપર તુરત જ સંપર્ક કરવો, જેથી આપના પૈસા જતા અટકાવી શકાય અને બ્લોક કરી શકાય. અમને વિશ્વાસ છે કે નાગરિકોના સહકાર સે આપણે સુરત શહેરને સાયબર ક્રાઇમ ફ્રી શહેર અમે લોકો બનાવવામાં સફળ રહીશું. Thank you. જય હિન્દ, જય ભારત.